મિત્રો, બધા મિત્રો જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે હું તમને બતાવી જે JOGMAYA છોરું સોંગ આવ્યું છે કુતિયાણાની જોગમાયાનું, તેના વિશે અને તેનો બ્લોગ પણ બતાવું. અને મિત્રો, આના નિર્માતા છે આશીષભાઈ વાંદા, જે જુનાગઢના છે, અને આના લેખક છે નાથાભાઈ મોરી અને આના ગાયક છે રાકેશભાઈ રબારી. અને મિત્રો, આ સોંગનું વિડીયો શૂટિંગ કર્યું છે જેડી મોરી અને નિલેશભાઈ રબારીએ. હાલો મિત્રો, જોઉં તો હવે તમે જોઈ શકો છો કે નાથાભાઈ રબારી અને રાકેશભાઈ રબારી જે કલાકાર છે નક્કી કરી રહ્યા છે કે કેવી રીતે શૂટિંગ કરવું અને શું કરવું. અને મિત્રો જોઉં, તેની પણ જગા પણ સિલેક્ટ કરી લીધી. અને અહીંયા જો, અહીંયા રાકેશભાઈ બેઠા છે. જો કેવી રીતે સોંગનું શૂટિંગ ચાલે છે. આવી રીતે મિત્રો સોંગના શૂટિંગ થતા હોય છે. તો મિત્રો જુઓ, અમે તમે જે આ સીન જોઈ રહ્યા છે, આ જે JOGMAYA છોરું સોંગ છે તે યુટ્યુબમાં અપલોડ થઈ ગયું અને આ સીન છે તે આમાંથી ડિલીટ કરી નાખવામાં આવ્યો છે. હવે આ સીન તેમાંથી ડિલીટ કરી નાખવામાં આવ્યો છે. JOGMAYA છોરું સોંગ યુટ્યુબમાં અપલોડ થઈ ગયું છે. ચેનલનું નામ છે નાથાભાઈ રબારી ઓફિશિયલ. તો મિત્રો, સર્ચ કરીને જોવાનું ભૂલતા નહીં. અને આ બ્લોગ જ્યારે પૂરો થાય ત્યારે પણ એન્ડ સ્ક્રીનમાં તેનો વિડીયો મળી જશે. તમે એમાં પણ ક્લિક કરશો તો વિડીયો પ્લે થઈ જશે.